પ્રગટ પોપટ બોલે પાંજરે ભાજી, કુપત છે રે રંગમાં. દ્વાદશ ઉપર મને દેવ દર્શન, એ સન્મુખ ચડ કે સામારે મેં પૂજૂંગા. સોઈ સામ સડીદાર રે મેં માનુંગા. આરે ઘટની માં વણ કરવા જ્યાં તાલ બજાવે ને, અરે વિનાજી ભારે ગુણ ગાવે ને. વણ કરવા જ્યાં તાલ બજાવે, વિનાજી ભારે ગુણ ગાવે હો. અધર ખેલ અનણ કરે માર્ગ, અધર ખેલ અનણ કરે માર્ગ, એ બિના પામ ચલી જાવે અને મેં પૂજૂંગા. સોઈ વચન સડીદાર રે મેં પૂજૂંગા. આરે ઘટની માય રે મેં માનુંગા. વાણી ન પહોંચે ખાણી ન પહોંચે યામાં, એ પહોંચે ની કામન કામા હો. વાણી ન પહોંચે ખાણી ન પહોંચે, પહોંચે ની કામન કામા રે. સદગુરુ મારા વચન સ્વરૂપી, સદગુરુ મારા વચન સ્વરૂપી, એ ઉનકા નામ યુ ના મારે મેં પૂજૂંગા.
એ ઉનકા નામ યુ નામા મેં પૂજૂંગા.
આ ભજન હરિદાસ જે ખીમિયા સાહેબ થઈ ગયા, જ્યારે હરિદાસ મહાત્માજી બહુ ભજનના એવા ગાયક, સારા એવા ગાયક હતા પોતે, અને એમને રોગ લાગુ પડ્યો કેન્સરનો. ત્યારે પથારીવશ હતા અને એના ગુરુ મહારાજને એમ થયું કે લાવો તપાસ કરી આવું, મારે મેં જે નિશાન આપ્યું અહીંયા છે કે નહીં જોવા માટે. ત્યારે આ ભજન હરિદાસ બોલે છે ભજન ગુરુ મહારાજને આ ભજન, એટલે ગુરુ મહારાજ કહે છે કે હરિદાસ તને ભજન બહુ સારા આવડે, મને એક ભજન સંભળાવ ને. હરિદાસ સમજી ગયા કે આજે પરીક્ષા ગુરુ મહારાજની છે. ત્યારે હરિદાસની શરીરમાં શક્તિ નહોતી, પણ ગુરુ મહારાજ આવવાથી ખરેખર એનામાં જે આ એનું તેજ છે ગુરુ મહારાજનો એ આવ્યું અને આ ભજન એને પ્રગટ કર્યું.
વાણી ન પહોંચે જ્યાં ખાણી ન પહોંચે ને, ન પહોંચે પામન કામાને. સદગુરુ મારા વચન સ્વરૂપી, સદગુરુ મારા વચન સ્વરૂપી, એ ઉનકા નામ યુ ના મારે મેં પૂજૂંગા. સોઈ વચન ચડીદાર રે મેં પૂજૂંગા. આરે ઘટની રે માય રે મેં માનુંગા. સમસ્યા ભેદ અગમ સે રે સૂજે, આ તો કથા મીઠામાં એ નો આવે. સમસ્યા ભેદ અગમ સે રે સૂજે, એ જી કથા મીઠામાં એ નવે. હરિદાસ ખીમિયા કરે ચરણ, હરિદાસ ખીમિયા કા ચરણ, આ તો પ્રેમી જન કોઈ પાવે રે મેં પૂજૂંગા. સોહમ સામ સડીદાર રે મેં પૂજૂંગા. પ્રગટ પોપટ તો બોલે આ પાંજરે, એ ગુપત છે એના ગમા. દ્વાદશ ઉપર મને દેવ દર્શના, સન્મુખ જડ કે સામારે મેં પૂજૂંગા.
એ તમે સુનો મેરે જ્ઞાની લાલ, મુઝકો કઈ સમજાના રે બોલતા, કહાં સે આયા રે ઉસી કા ભેદ બતાના બોલતા, ભેદ બતાના. એ તમે સુનો મેરે જ્ઞાની લાલ, મુઝકો કઈ સમજાના રે બોલતા, એ કહાં સે આયા રે ઉસી કા ભેદ બતાના હે, ઉસી કા ભેદ બતાના હે, ઉસી કા ભેદ બતાના. સદગુરુ મહારાજ કી.